અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામમાં આવેલા શ્રીરામ મંદિરે અયોધ્યાથી અક્ષત ચોખા આવ્યા હતા અને ત્યાંથી ગામે ગામ લઈ જવાના હોવાથી તાલુકાના ગ્રામીણ વિસ્તારના રામ ભક્તો અક્ષત લેવા ઢોલ નગારા સાથે ઉમટી પડ્યા હતા. જેમાં વર્ષના છેલ્લા દિવસે અંદાજે આડત્રીસ ગામના રામ ભક્તો અક્ષત લેવા માટે ઢોલ નગારા તેમજ ડીજેના તાલે અબીલ ગુલાલ ઉડાડતા જય શ્રી રામના નારા સાથે અમીરગઢ તાલુકો ગુંજી ઉઠ્યો હતો. બીજી બાજુ તાલુકાના પચીસ હજાર જેટલા ઘરોમાં શ્રીરામની પત્રિકા તેમજ અક્ષત એટલે કે ચોખાનું વિતરણ કરવામાં આવશે.
ભગવાન રામની ધરાથી પૂજનીય અક્ષત જે આવ્યા છે, જે અમારા અમીરગઢ પ્રખંડમાં બાવન ગામમાં ઘેર ઘેર જે અક્ષત અને પત્રિકા પહોંચાડવાનું જે આયોજન ગોઠવ્યું છે, જે તાલુકાના દરેક ગામમાંથી લોકો ધામધૂમથી શોભાયાત્રાઓ ગામે ગામ આવી રહ્યા છે. આજે એકત્રીસ બારના દિવસે સુડત્રીસ ગામ અહીંયા આવી રહ્યા છે અને ડીજેના તાલે નાચી વરઘોડા સ્વરૂપે તેઓ લઈ જઈ રહ્યા છે. અને એક તારીખથી લઈને પંદર તારીખ સુધી ઘેર ઘેર જે અક્ષત પહોંચાડવાનું જે કાર્યક્રમ છે, દરેક કાર્યક્રમ અંદર જુસ્સો અને જોશ છે કે આ સંપૂર્ણ કામ ખૂબ રાજી ખુશીથી થાય, હર્ષ ઉલ્લાસથી થાય અને બાવીસ તારીખના દિવસે ઘેર ઘેર દિવાળી, ઘેર ઘેર શોભાયાત્રા નીકળે, ઘેર ઘેર દીવા પ્રગટે એવી લોકોની ભાવના છે. માટે આ કામમાં બધા જ કાર્યકર્તાઓ જોતરાઈ ગયા છે. જય શ્રી રામ.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.